હેલો મિત્રો, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આજે એક નવું ટાઇટલ લઈને તમે આવ્યા છો વિડીયોમાં. તો હવે કુલદીપભાઈ બધો સામાન એનો પેક કરવા માંડ્યા છે, તો તૈયારી કરવા માંડ્યા છે. હવે કાં વહી જવું છે આજ?
આજ ભાગવું હો.
કેમ?
હવે બાપાનો ફોન આવી ગયો ઘરે.
એક બે દી રોકાય છે ને હમણાં?
ના ના, આવો મહિનો તો રોકાણો, કેટલું રોકાવ?
લે હાલે લે, તો કાંઈ વાંધો નહીં. બીજું હું બુજિંગ બુજિંગ કરાવ્યું?
હા, ત્યાં કરાવી નાખ્યું છે.
હા, એમ તો વાંધો નહીં, નકર આ પછી ગળદી છે.
ના ના, એમ તો બુકિંગ કરાવ્યું ને.
એમને તો વાંધો નહીં.
સિંગલ નો સોફો છે.
ઠીક, એકલો છો કોઈ છે યારે?
એકલો.
એકલો છો?
હા.
હા, તો કાંઈ વાંધો નહીં, મોબાઈલ નું ધ્યાન રાખજો, બીજું હું.
એનો વાંધો નહીં.
હા, બસ એમ. તો હાલો જમવા બે ચાલ, જમવાનું જો તાર કાચી બનાવી નાખ્યું છે.
હાલો
હાલો જમવા બે જા ફટાફટ.
હાલો,
હાલો જમીન તૈયાર થઈ જાવ, પછી નકર મોડું થઈ જાય તો બસ વાળાનો પાછા ફોન આવશે.
થોડુંક ઉતાવળ રાખજો જમવામાં, બસ આપણે મોડું ન થાય. પછી ઉપાધિ નહીં, થોડું ભલે 5 મિનિટ વહેલા પગી જઈએ પણ મોડું નહીં પગવાનું. પછી એ લોકોના ફોન આવે ને આપણે ચાલુ ગાડીએ હોય, વારા ઘડીએ ફોન ઉપાડવાની એ બધી કઈ મજા આવે નહીં. અને ઉતાવળ ઉતાવળ નોકરને કંઈક થઈ જાય એ કરતા આપણે એ કાંઈ કરાય નહીં, બરાબર?
તો આપણે કુલદીપ હાટુ પકોડો બનાવ્યો છે, પણ એને હારે આપણે સોલ તો પાડી જ દેવાની છે. જો કે તમને બધાને થતું આ રોજ રોજ નકરું ખાવાનું એવું બધું બધા, પણ આપણે બધું આમ ખાવાનો બહુ શોખીન માણસ છીએ આપણે પાછા. આમ તો તમે લોકો તમારા ઘરે આમંત્રણ આપો તો એમ એડી દઉં, પણ સારું સારું બનાવતા હોય તો, નકર નહીં. પકોડા લે,
લાવો લાવો. બ બ બ ના ના, એટલે બધા નો હાલે, નો હાલે.
લે. અરે ચલો, અરે એમ થતા હશે. પછી બસમાં તારે ભૂખ ન લાગે તને?
પછી બસમાં પાછો જવાનું ન હોય ને,
નો શું હાલે, પછી હુઈ જવાય બસમાં ચડી, પછી હુઈ જવાનું. જવાનું હોટલ આવે ને ઊભી રાખીને જઈ આવવાનું.
એ ઘડી ખાટું રાખે છે.
કાઢીને ભૂકા એટલે તારે ઉપાધિ ને સવાર સુધી જાય તે સીધો નારી ચોકડીનો આંકડો આવતો હોય.
એ ખોટી મુસાફરી બગડે.
તો કુલદીપભાઈ જો તૈયાર થઈ જશે ઠેલો લઈને, બરાબર? હવે તો ઉપડે છે દેહમાં, તો આપણે એને બસમાં બેહારવા જઈશું. તો કુલદીપભાઈ કેટલા ઉતાવળે દાદરા ઉતરવા મળ્યા જો, કારણ કે હવે એને જવાની ઉતાવળ થઈ ગઈ છે. હવે દેહમાં જવાનું ઉતાવળ, પેલા દેહમાં ત્યાં આવવાની ઉતાવળ છે. ભાઈ જાઓ કુલદીપભાઈ, જો હવે જો કુલદીપ જાય એમાં ઢીંગુ રોવે. જો જો આ રવિભાઈ વાટે બેઠા જો શીખે જો. હાલો એ હાલો હાલો બે હાલો હાલો કુલદીપભાઈ હાલો હાલો. કોણ કોણ આવે છે? હાલો હાલો મજા આવશે હાલો. બધી હો આગળ જો શીખ્યા ની બધા વૈયા જાય છે ને પાછળ એમાં કુલદીપ નહીં જ આવી છે.
તો હવે કુલદીપભાઈને પછી બેહારવાના છે, એ પોઈન્ટ આવી ગયો છે. તો આપણે આગળ ઊભા રહી જવું. હજી બસ આવી લાગતી નથી, બરાબર. રવિભાઈની હમણાં અહીંયા ઊભા છે.
કુલદીપભાઈને મૂકવા આપણે બસ આવી ગયા છે. જોઈએ એની બસ ક્યાં છે. પેલા પરંતુ રવિભાઈ આવી ગયા ને ગોતવા જો ને એ આપણે પેલા આવી ગયા છે. તો આપણે હવે પાછા વળી ગયા છે કુલદીપભાઈને બેહારીને. કે ભાઈ ગાડી હાકે છે, હું પાછા બેઠો છું. કુલદીપને બેહારીને પાછા વળી ગયા.